દેવાંશી સિદ્ધપુરા છે અને રક્ષાબંધનનો તહેવાર નિમિત્તે, રક્ષાબંધનનો તહેવાર એ જ છે કે દરેક ભાઈઓની રક્ષા માટે હોય છે. તો આઈસીયુમાં જેટલા દર્દીઓ હોય છે, હોસ્પિટલમાં જેટલા દર્દીઓ પેશન્ટ હોય છે, તો એ લોકોના ફેમિલી મેમ્બર્સ છે, જે સિસ્ટર્સ છે, બહેનો, એમને રાખડી બાંધવા આવી નથી શકતી કોઈ કારણોસર, તો એમની રક્ષા માટે અને જલ્દીથી સાજા થઈને પાછા એમના ઘરે એ રૂટીન પર લાગી જાય એના માટે અમે રાખડી બાંધવા આવ્યા છીએ અને એમની રક્ષા અને એમની હેલ્થ સારી રહે એના આશીર્વાદ આપીએ છીએ.
તમે રાખડી બાંધી તમને કેવું લાગ્યું?
ઘણું જ સારું લાગ્યું કે એવું થયું કે ના, સમાજ માટે અને લોકો માટે અમે કંઈક કરી રહ્યા છીએ.
આજે આઈસીયુને રાખડી બાંધવામાં શું કારણ આઈસીયુને રાખડી બાંધવા આવી?
આઈસીયુને રાખડી બાંધવાનું મેઇન એ જ છે કે આઈસીયુમાં પેશન્ટની સાથે કોઈને બી રિલેટિવ્સમાં રહેવા નથી દેતા, કારણ કે એ લોકોની રિકવરી સારી થઈ શકે, એ લોકોને સખ્ત આરામની અને રેસ્ટની જરૂર હોય, પ્રોપર એ લોકો ડૉક્ટરના ઓબ્ઝર્વેશનમાં હોય છે, તો એ લોકોના ઓબ્ઝર્વેશનમાં સારી રીતે રિકવરી થાય અને એ લોકો સારી રીતે સાજા થઈ જાય, તો એના માટે જ અમે મેઇન રાખડી બાંધવા આવ્યા છીએ કે એ લોકોને પણ સારું ફીલ થાય કે ના ચલો ફેસ્ટિવલ જેવું લાગે. આજે હોસ્પિટલનું જે એટમોસ્ફિયર હોય છે એ દરેકને એવું લાગતું હોય છે કે ના ભાઈ, હોસ્પિટલમાં નથી જવું, તો આ તહેવાર નિમિત્તે એ લોકોને પણ થોડુંક ડિફરન્ટ ફીલ થાય, સારું લાગે.
તો
ડૉક્ટર નિધિ હરસોરા છે. આજે હું અહીંયા હોસ્પિટલમાં દરેક પેશન્ટને રાખડી બાંધવા આવી છું અને એનું મેઇન તાત્પર્ય એક જ છે કે દરેક ભાઈઓની રક્ષા થાય, બરાબર? આજે હોસ્પિટલમાં છે એ લોકો ઇન્ફેક્શિયસ છે, ઘરે નથી જઈ શકતા અને બહેનોને અમે અહીંયા અલાઉડ નથી કરતા, કારણ કે નહીંતર કુટુંબના પણ સભ્ય ઇન્ફેક્ટેડ થાય છે. તો એમની રક્ષા થાય એના માટે અમે ખુદ ભાઈઓને રાખડી બાંધીએ છીએ, જલ્દી સાજા થઈ જાય, જલ્દી રિકવર થાય, ઘરે જાય. અને આ સરસ જે અત્યારે તહેવારનો માહોલ આવે છે, રક્ષાબંધન, સાતમ આઠમ, અહીંયા અમારે રાજકોટમાં તો આપણે આ ખૂબ મોટું વેકેશન જેવું હોય, બધાને ખૂબ માણવાની ઈચ્છા હોય, તો અમે એવી જ આશા રાખી કે જલ્દીથી એ ભાઈઓ બધા સાજા થાય અને જલ્દી ઘરે જાય અને માણે તહેવારને.
આજ રાખડી બાંધી તમે પેશન્ટને, તમને કેવું લાગ્યું અને શું તમે આશીર્વાદ આપ્યા અને શું ભાઈએ તમને કીધું?
આશીર્વાદ તો એક કહીએ ને કે મનને જે દિલને સુકૂન મળે આપણને, બરાબર છે? આજે ભાઈને રાખડી બાંધી છે, જેટલા પેશન્ટ છે, બરાબર, દરેક દર્દીઓને અમે રાખડી બાંધી, અમે બધાને કીધું કે તમે જલ્દી સાજા થઈ જશો. ઘણા દર્દીઓના આંખમાં જળજળિયા પણ આવી ગયા કે એ લોકો ઘરે નથી જઈ શક્યા, એની બહેન અહીંયા આજે રાખડી બાંધવા નથી આવી શકી, તો એ લોકો પણ એક તહેવારનો માહોલ અહીંયા માણે છે હોસ્પિટલમાં. એક દર્દીને દવા તો કામ કરે જ છે, પણ જે સાથે સાથે આ માહોલ જે મળે છે, જે એના માનસિક આપણા વિચારો છે ને એને સપોર્ટ આપે છે, તો એનાથી પણ દર્દી થોડું જલ્દી સાજું થઈ જાય એવી અમને એવા અનુભવો પણ થયા છે કે આ બધી વસ્તુથી દર્દી થોડું જલ્દી સાજું થઈ જાય છે.
તમે બેન છો તો એક બેનને શું સંદેશો આપશો?
એક બેનને બસ એટલો જ સંદેશો છે કે આપણે કદાચ ભાઈને રાખડી હોસ્પિટલ છે, ભાઈ એને રાખડી બાંધવા નથી જઈ શકતા તો દુઃખ ના કરો, પણ ઘરે બેઠા બસ ભગવાનને એટલી પ્રાર્થના કરો કે આપણો ભાઈ જે કોઈ ખૂણામાં છે બસ ત્યાં તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે. અને આ દેશ માટે એક આ સેવા એક બહેન માટે એક બહુ સારો એક આ ઓપોર્ચ્યુનિટી કહેવાય કે આપણા દેશના દરેક ભાઈઓની સારી સ્વાસ્થ્ય માટેની રક્ષા માટેની ભગવાને આપણને એક ઓપોર્ચ્યુનિટી આપી છે કે આપણે આ આના થ્રુ આપણે આપણા ભાઈઓની રક્ષા માટેની એક આશીર્વાદ રૂપ આપણે ભાઈને આપી શકીએ છીએ.